આભાર સાહેબ શ્રી. હલો, હવે બેન છે.
અમે અમારા કાર્યક્રમને સવારીને બેઠા, અમે અમારા કાર્યક્રમને સવારીને બેઠા, આપ આવશો જ એવું ધારીને બેઠા. આપના આગમનને વધાવવા અમારા હૃદયના બધા દરવાજા ખોલીને બેઠા, અમારા હૃદયના બધા દરવાજા ખોલીને બેઠા. શ્રી બામનાથ મહાદેવ કેળવણી મંડળ સંચાલિત બામનાથ હાઇસ્કૂલ બામણવામાં ઉપસ્થિત મહાનુભાવ, કર્મવીર, નામાંકિત સ્પર્ધાત્મક પરીક્ષાઓના ક્લાસીસ સંચાલક એવા રોહિતસિંહ રાજપૂત સાહેબ શ્રી, રોહિતભાઈ પટેલ સાહેબ શ્રી, બામનાથ મહાદેવ કેળવણી મંડળના ઉપપ્રમુખ ખુમાનદાદા, મંત્રી શ્રી દશરથસિંહ રણજીતસિંહ સાહેબ શ્રી, કારોબારી સભ્ય શ્રી રમણભાઈ જે પટેલ સાહેબ, વાલીગણ, આદરણીય આચાર્ય સાહેબ શ્રી, સ્ટાફ મિત્રો અને વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો. સૌપ્રથમ વાલી મીટિંગમાં ઉપસ્થિત મહેમાન શ્રી અને આપ સર્વે વડીલો અને વાલીગણોનું હું શાળા પરિવાર તરફથી ભાવભીનું સ્વાગત કરું છું. વધુમાં જણાવું તો બાળક, પાળક, સંચાલક અને શિક્ષક આ ચાર શિક્ષણની ઇમારતના પાયા છે અને જો આ ચાર પાયામાંથી ગમે તે એક પાયો જો ઢીલો થઈ જશે તો શિક્ષણની ઇમારત પડી ભાગશે. આપના કાચા પિંડ સમાન બાળકોના ઘડતરનું કાર્ય શિક્ષક અને શાળા કરતી હોય છે, પરંતુ ક્યાંક અમુક કારણોસર એ ઘડતરની પ્રક્રિયામાં ક્ષતિ રહી જતી હોય છે, તો એ ક્ષતિ પૂર્ણ કરી શકે એવા આપ સર્વે માતા પિતા અને વાલી એ કામને પૂર્ણ કરી શકો એમ છો. બાળક જ્યારે શાળામાંથી ઘરે આવે ત્યારે એની ગતિવિધિ ઉપર આપણું ધ્યાન હોવું ચોક્કસ જરૂરી છે. એ બાળક શાળામાંથી શું ભણીને આવ્યો છે, કઈ વિગત એને આજે નથી સમજાઈ, એ માતા પિતા તરીકે આપણે પૂછવાની ફરજ છે. જે કૃષ્ણમૂર્તિએ સરસ મજાની વાત કરી છે કે દુનિયાની અંદર દરેક એવા કાર્યો છે કે જેમાં તાલીમની જરૂર પડતી હોય છે. જો તમારે એન્જિનિયર બનવું હોય તો 4.5 વર્ષ એની તાલીમ લેવી પડે અને પછી જ તમે ઇમારતોના નકશા તૈયાર કરી શકો. જો તમારે ડૉક્ટર બનવું હોય તો 5.5 વર્ષ એની તાલીમ લેવી પડે અને પછી તમે હાથમાં દાતણ પકડી શકો છો. તો દુનિયાનું અઘરામાં અઘરું કામ અને અઘરામાં અઘરી ભૂમિકા જો હોય તો એ માતા પિતા તરીકેની છે. આપણે બાળકને જન્મ આપી શારીરિક રીતે તો માતા પિતા બની જતા હોય છે, પરંતુ મનોવિજ્ઞાન રીતે આપણી એ બાળક પ્રત્યે શું ફરજ છે એ ભૂલી જતા હોઈએ છીએ. ક્યારેક કામના વધુ પડતા બોજને કારણે બાળક તરફ માતા પિતાનું ધ્યાન રહેતું નથી અને સમગ્ર એ બાળકનું જે ઘડતરનું કાર્ય છે એ શિક્ષક ઉપર થોપી દેતા હોઈએ છીએ. તો એ તરફ પણ આપણે થોડી ઘણી ગતિવિધિ બાળકની જોવાની ફરજ બને છે. બાયોલોજીના એક શિક્ષક પ્રયોગશાળામાં પ્રયોગ કરી રહ્યા હતા અને વિદ્યાર્થીઓને એ પ્રયોગ લાઈવ બતાવવાના હતા, જીવંત પ્રસારણ જેને કહેવાય. એમાં પતંગિયાનું ઈંડું લાવેલા હતા અને બાળકોને કહ્યું કે બાળકો, તમે 2 કલાકે આ પતંગિયું આ ઈંડામાંથી બહાર આવશે, એ તમે એનું નિરીક્ષણ કરજો અને તમારી નોંધપોથીમાં એની નોંધ કરજો કે એ બહાર નીકળવાની પ્રક્રિયામાં એ પતંગિયું શું શું કરે છે. બાળકોને આ કામ સોંપી અને શિક્ષક પોતાના અન્ય કામમાં પરોવાયા. અડધો કલાક થયો અને ઈંડામાંથી પતંગિયાની થોડીક પાંખો બહાર આવી. પતંગિયું ફરફર કરવા લાગ્યું. એમાં એક દયાળુ વિદ્યાર્થીને એ પતંગિયા ઉપર દયા ઉપજી, કોઈ જુએ નહીં એ રીતે એણે એ પતંગિયાની પાંખો, પેલું પતંગિયાનું ઈંડું જે છે એ ફોડી દીધું અને પતંગિયું તરત બહાર આવ્યું અને 5 મિનિટમાં એ મૃત્યુ પામ્યું. શિક્ષક આવ્યા. શિક્ષકને તો ખબર જ હતી કે આ પતંગિયું 2 કલાક વગર બહાર આવવાનું નથી ઈંડામાંથી. એણે વિદ્યાર્થીઓને પૂછ્યું કે ભાઈ, આ ઈંડું ફોડ્યું કોણે? ત્યારે વિદ્યાર્થીએ કબૂલ કર્યું કે સાહેબ, એ પતંગિયું કેટલું ફરફર કરતું હતું, મને એના ઉપર દયા આવી અને મેં જ એ ઈંડું ફોડી નાખ્યું. ત્યારે બાળકને શિક્ષકે સમજાવ્યું કે બેટા, જો એ 2 કલાકના સમયગાળામાં બહાર આવ્યું હોત તો એની પાંખો મજબૂત થાત અને એ પોતાનું જીવન જીવી શકત. એમ વાલી પણ બહુ પંપાળીને બાળકને રાખે છે, એટલે એ એના માટે જીવનરૂપી સંઘર્ષ કરતા એને અટકાવી દેતા હોય છે. એટલે બાળક પાસે તમારે બહુ ક્રોધિત અવસ્થા, સાહેબે કહ્યું એ પ્રમાણે કે બહુ કડક વલણ પણ નથી રાખવાનું અને બહુ પંપાળવાનું પણ નથી. ઘણા વાલી એવું કહેતા હોય કે શિક્ષકોને જ અમે કામ સોંપેલું છે જે તે વિષય ભણાવવાનું, અમે તો બહુ ઓછું ભણેલા છીએ, અમને ગણિત વિષય ના આવડે, અમને અંગ્રેજી વિષય ના આવડે. પણ એ તમામ વાલીને મારે એવું કહેવું છે કે તમે ભલે ઓછું ભણેલા હોવ, પણ 50માંથી ગણિતમાં વિદ્યાર્થીને, તમારા બાળકને 13 ગુણ મળ્યા છે, એ તો તમારો વિષય છે ને કે ભાઈ 50માંથી 13 ગુણ મળ્યા એ ઓછા કહેવાય, એ વિદ્યાર્થી નાપાસ થયું છે. તો તમે એની પાસે બેસો, એને પૂછો શાંતિથી કે એને વિષયમાં શું નથી સમજાતું. વિષય શિક્ષકશ્રીનો પણ આપ સંપર્ક કરી શકો છો. એક લઘુકથા ગુજરાતીમાં આવે છે ધોરણ 11માં, ઇજ્જત કુમાર ત્રિવેદીએ એ લઘુકથા આપેલી છે કે રેફરન્સ બુક. એ રેફરન્સ બુકનો મતલબ થાય સંદર્ભ ગ્રંથ.
જ્યારે બા વિધવા પણ છે, બિલકુલ ભણેલી નથી, આમાં તો વાલીએ કદાચ પ્રાથમિક શિક્ષણ પણ મેળવ્યું હશે. એ બા વિધવા છે, પોતે આર્થિક રીતે એટલી બધી સંપન્ન નથી કે પોતાના બાળકને એ કામ વગર અભ્યાસમાં ધ્યાનથી એને એ તરફ, અભ્યાસ કરવા તરફ એને થોડુંક માર્ગદર્શન આપી શકે. સવારે એ લોકોના ઘરના કામ કરવા જાય અને રાત્રે ફાનસ સળગાવીને દીકરા પાસે બેસતી. એને ખબર નથી કે ચોપડીમાં શું છે, પણ એ બાળકની ગતિવિધિ ઉપર એને ધ્યાન રાખ્યું અને દીકરાને કહ્યું કે દીકરા, પેલે લાલ પૂંઠાવાળી પુસ્તક તું વાંચતો નથી, તને યાદ તો છે ને કે તારે એ પુસ્તક વાંચવાની છે? ત્યારે દીકરો હસતા હસતા માને કહે છે કે માં, એ રેફરન્સ બુક છે, એ સંદર્ભ ગ્રંથ છે, મને જ્યારે આમાંથી કંઈ નહીં સમજાય, હું જે ભણું છું એમાંથી મને કંઈ નહીં સમજાય ત્યારે હું એ રેફરન્સ બુક ખોલીને જોઈશ. તો એક અભણ બા જો આવું કરી શકતી હોય, આવા આવા લેખકોએ જો આવા દ્રષ્ટાંતો આપણને આપણી સમક્ષ રજૂ કર્યા હોય, તો આપણી ચોક્કસ ભૂમિકા માતા પિતા તરીકે એટલી તો છે જ કે આપણે બાળકને સતત અભ્યાસની પ્રેરણા આપતા રહીએ, એમની પાસે બેસીએ, એમની પાસે એ જેટલું જાગે છે, એ લેસન કેટલું લખે છે એની એના સિવાય એ વાંચન કેટલું કરે છે એ પણ આપણો જોવાનો ચોક્કસ વિષય છે. તો હું આજે આટલું જ કહીશ. અસ્તુ, જય હિન્દ, જય.